કેશોદ નગરપાલિકાની પ્રિ મોન્સૂન કામગીરીની પોલ ખુલી. કેશોદના ચાર ચોકમાં અંડરબ્રિજની બહારથી માંગરોળ પર પાણીએ કર્યું પ્રસ્થાન. કેશોદના આંબાવાડી, માંગરોળ રોડ, શરદ ચોક વિસ્તાર, જલારામ મંદિર તરફ ઘરોમાં ઘૂસ્યા પાણી. થોડા જ સમયમાં અંડરબ્રિજનું ઓપનિંગ થવાની થતી હતી વાતો. હાલ અંડરબ્રિજ કેટલું કારગત નીવડશે એ વિકાસશીલ કેશોદના લોકોને પડી ગઈ છે ખબર. કેશોદમાં આંધળો વિકાસ થયો એ આંબાવાડીના લોકોને આજે પાકી માહિતી મળી. કેશોદમાં હાલ સવારથી અંદાજિત આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તમામ જગ્યા ઉપર પાણીના દ્રશ્યો આવ્યા સામે. Story report by Jagdish Yadav, Junagadh.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.